સુરતમાં દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મની ઘટના બની છે. પરિણીત યુવકે દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. યુવતીને ત્રણ માસનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પેટમાં દુખાવો થતા સમગ્ર હકીકત બહાર આવી ગઈ હતી. સુરતમાં દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મની ઘટના બની છે. પરિણીત યુવકે દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. યુવતીને ત્રણ માસનો ગર્ભ હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પેટમાં દુખાવો થતા સમગ્ર હકીકત બહાર આવી હતી.
આ કામે હકીકત એવી છે કે આ કામે જે ભોગ બનનાર જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે. જેથી ગઈ બાવીસ ચારે આ કામના જે ભોગ બનનાર જે છે એમને પેટમાં દુખાવો પડતા અને વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા, તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગ બનનાર જે છે એ પ્રેગ્નન્ટ છે. જેથી આ કામના ભોગ બનનારનો એના કાકા કાકી પૂછપરછ કરતાં તેને કહેલું કે જે આ બાજુમાં એક જે છે પ્રદીપ પટેલ કરીને એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે. જેથી આ કામના ભોગ બનનારના કાકા જે છે એમને અત્રે અમરેલી પોસ્ટમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે.
સાહેબ, આ બાળકીને કઈ રીતના લલચાવી ફોસલાવી હતી?
હવે આ કામની જે બાળકી જે છે તો શારીરિક વિકલાંગ છે, એટલે એનો ગેરલાભ લઈ ખરેખર એમ એની જે શારીરિક અસમર્થતા છે એનો એને જે મિસયુઝ કરી અને આ કામના જે ભોગ બનનાર જે છે એની સાથે આ કૃત્ય કર્યું છે એને.